ગાય અને વગાડી ગાય અને એના ઉપર ખાલી તોલો હલાવવાથી કાંઈ થતું નથી. કે શબ્દના માયરા મરી ગયા અને શબ્દે છોડી દીધા રાજ, એ જેને જેને શબ્દ વિચાર્યા એના સુધરી ગયા કાજ. તો શું વિચારવાનું? કે શબ્દ વિચારવાનું. તો સંતો જ્યારે જ્યારે આપણે સત્સંગમાં જાય, અત્યારે તો ટીવીમાં મોબાઈલમાં બધે આવતું હોય કે જાગો લોકો મત સુવો મત કરો નીંદ સે પ્યાર, જૈસો સપનો રેન કો એસો હે સંસાર. તો આખી આખી જિંદગી વહી ગઈ તો આના જ ગાયા રાખી છે. જાયગા હાવ હાચું કયો, દસ વર્ષ પંદર વર્ષ વીસ વર્ષ ત્યાં કાં જાયગા નહીં. આપણે ને આપણે ગાઈ, આપણે ને આપણે વગાડી, આપણે ને આપણે સંતોના ચરણોમાં જઈને આ વાત સમજાવી તો જાગવાનું શું? જાગવાનું ક્યાં? જાગવાનું કેવી રીતે જાગવાનું? ખરેખર કોઈ જાગતું નથી. કરોડોમાં કોક કોક વિરલા. એ તોરી કે હું દેશ ફરી દેસાવર ફરી માડું મૈડા લખચાર. માડું એટલે કેવા? આ જગતની વાત નથી કરતા, આવા હો ગાવા વાળા, વગાડવા વાળા, સમજાવવા વાળા, બોલવા વાળા, આવા માડું મૈડા લખ ચાર, પણ જેના દીઠે મારા નેણલા ફરે ઠરે એવા માડું નો પૈડો દુકાર. જે બોલે છે એવું જ વર્તે છે અંદર, અને ખરેખર જાગવાનો પ્રયાસ કરે, ખરેખર પોતાના શ્વાસ ઉશ્વાસ ઉપર જે બે મિનિટે જાગે છે ને, આવા માળુનો પૈડો દુકાર, એ એવા માળું નથી. તો સંતો કહે છે કે તમને સદગુરુ મળ્યા, જ્ઞાન મળ્યું, જેમ છે એમ તો તમને જાગવામાં વાંધો શું? જાગવું તો પડે હો. એ જાગ્યા વિના મુક્તિ આપણે કોઈ દી સ્વીકારી નથી. મુક્તિ ગુરુ કોઈ મુક્તિ કોઈને કરી દેતા નથી. ગુરુ મુક્તિનો, બુદ્ધ ભગવાને કીધું કે હું મુક્તિનો માર્ગદાતા છું, મુક્તિદાતા મોક્ષદાતા નથી. મોક્ષ તો તમારો તમારા હાથમાં છે, તમે પકડી રાખ્યું છે, તમે છોડો નહીં ત્યાં સુધી ક્યાંથી? આપણે આપણે ને આપણે પકડી રાખ્યું. કોઈ બાપા ઘણીવાર સત્સંગમાં કહેતા હોય, બહુ સંતો બહુ જૂથ સત્ય ઉપર વજન દેવામાં આવે છે, બહુ સત્ય ઓછું બોલવામાં આવે છે. ખાલી ને ખાલી ચોખ્ખા શબ્દોમાં કહું છું, કોઈ હળિયાપટ્ટી, કોઈ ધોળા ધોળી કે કોઈ ઉજાગરા તમને કામ આવશે નહીં. ત્યાંથી માર્ગદર્શન મળશે, અહીંથી માર્ગદર્શન મળશે. આ માર્ગદર્શન લઈને તમારે બે મિનિટ તમારા ઘટમાં અમલ મૂકવું પડશે, એ તો જ મુક્તિ. તમારી મુક્તિ તમારા હાથમાં. મુક્તિ છે, મુક્ત જ છે જીવ, ક્યાંય બંધાયેલો નથી, પણ એને તમારે ચાખીને જોવું પડશે.
મીરાબાઈએ શું કીધું કે આત્માને ઓળખા વિના લખ ચોરાસી ના મટે. પણ બીજી કડીમાં એમ કે ભ્રમણાને ભાંગ્યા વિના ભવના ફેરા ન ટળે. તો આત્મા ગુરુ મહારાજે ઓળખાઈ દીધો, ભ્રમણા તમારે ભાંગવી જોઈએ. હું શરીર છું એ તમારી ભ્રમણા છે, શરીરને તમારે કાંઈ નથી. સંતો એમ કે જે જાયગા એને એમ કીધું કે શરીરને તમારે કાંઈ નથી, એ વિના ભય નહીં જાય. જ્યાં સુધી ભય નહીં જાય, મોતનો ભય ઊભો છે ને, અત્યારે આપણને કોઈ અહીંયા આવે તો મોત ભય લાગે છે ને, તો જ્યાં સુધી મોતનો ભય છે ને ત્યાં સુધી તો હલવાણા છો, હલવાણા છો ને હલવાણા છો. મોતનો ભય કઈએ જાય કે હું આ નથી, એનો ખ્યાલ આવી જાય. જે ગુરુ મહારાજે ઓળખાયું, ચોખ્ખા શબ્દોમાં સંતો કહે છે. તો વાંધો શું આવે જીવનમાં? જ્યારે સદગુરુ મળે ને, સદગુરુનું કામ જ એ છે જીવને નિર્ભય કરીને મુક્ત કરી દેવો. સદગુરુનું કામ અહીંયા આપણે હળિયું કાઢી, આપણે બાપા મળ્યા, બાપાને એક લાખ વાર પૂછાય. કેટલી વાર? ગુરુને એક લાખ વાર પૂછી લેવાય ને એક લાખ વાર પૂછીને નો મેળ પડે એમ હોય તો ભવ નો બગાડાય. ગુરુ બદલાવાય, હતર ગુરુ બદલાવ્યા દાસી જીવણે. કહેવાય તમારાથી નો પતે એમ હોય તો મને રજા આપો, મને મારા સ્વરૂપનો અનુભવ કરાવો, હું એ હાટું આવું. ભગવાન મને ક્યાં હાટું આવશું? આ એક જિજ્ઞાસુ બાળકો એ કરી શકે, એ હતર ગુરુ ફેરવી શકે. બાકી તો પૈડા છે એ તો કંઠી માળા વાળા ત્યાંથી ડગતા નથી, કારણ કે આ તો હિંમતનું કામ છે. એ ભવનો બગાડાય ને ભગવાન આપણે શું કરવા જાય કે ભગવાન મને આ ભવબંધનથી છૂટવું છે, હું એક જ કારણે આવું છું. અહીંયા આવ્યો, મંગળવારીમાં આવો, ચાહે બાપા ચરણી બીજમાં જાઓ, જીવનમાં બ્રહ્મજ્ઞાની સદગુરુ મળે એટલે એક જ કામ થાય છે. બાકી બધું તો ખોટા દિલાસા છે. ભગવાન કૃષ્ણ કહે છે કોઈના કર્મમાંથી એક રતિભાર વધઘટ મારી કીધે ન થાય. તો આ જે દિલાસા તો ખોટા આપો છો તમે, ખોટા દિલાસા આપો, આમ થઈ જાય તેમ થઈ જાય, સીધું ને સચોટ કડવું કહી દો કે ભાઈ જે છે એ તારું ભોગવ્યા વિના છુટકારો નથી. આ ધરતી ઉપર ભગવાનનો નહીં ભોગવવું પડ્યું તો ન કરી નાખે. તો સંતો દિલાસા આપે છે, સંતોને એમ કેવું જોઈએ કે એમ ન થાય ભગવાન, જેમ છે એમ. એટલે કીધું બોલો તો સુડલા સત બોલો, નહીતર મત બોલો, તમને ગોરા પીણાની આણ છે. તમે કેવી જગ્યાએ બેઠા છો અહીંયા દિલાસા જૂઠાનો દ્યો, જેમ છે એમ કહી દ્યો, કહી દ્યો, જીવ કઠણ થઈ જશે, સમજી જશે બ્રહ્મ છે એ, ભાઈ એનું કામ જ ઈ છે. તો જગતમાં આપણામાં ફેર શું? આજે આપણે ખોટા દિલાસા દઈ તો જગતમાં આપણામાં ફેર શું ભાઈ? એ આપણે ગાદીએ બેઠા બ્રહ્મ જ્ઞાન ગુરુ તો કહી દે કર્મનું ભોગવ્યા વિના બાપ છુટકારો નથી. મારે ભોગવવું પડે, તારે ભોગવવું પડે, એમાં છુટકારો નથી. તું જાગ, જાગીને જો આ લીલા ભગવાનની, તારા કર્મની ગતિ છે. સદગુરુ મળે તો આપણને જગાડવા માટે અમે ખૂવરાવે નહીં, ગુરુ જગાડે. અને ગુરુ અને ડોક્ટર દયાળુ હોય ને તો દર્દી જાય, એને દયા નો મેળ આવે. આમાં ડોક્ટર દયા રાખે તો મેળ આવે.
તો એમ સદગુરુનું કામ, સદગુરુ મનના ડૉક્ટર છે, ગુરુ છે, આ આ ડૉક્ટર એ તનના છે. જો એ દયા રાખે, હા, ટેભા મારતા કાપકૂપ કરતા તો એ દર્દી હાજો થાય નહીં. જેવું છે એવું ભલે, પણ કડવું તો કડવું સત્ય કહેવું પડે. તો જાગો લોકો મત સુવો મત કરો નીંદ સે પ્યાર, જૈસો સપનો રેન કો એસો હે સંસાર. આ સંસાર રહ્યો એ એક રાતનું સપનું હોય ને એમ છે. આપણે રાતે હુઈ જાય અને સપનું આવે તો સપનામાં આપણે કાંઈક કોક જ્ઞાતિમાં જન્મ લઈ અથવા આપણા કાંઈ લગ્ન થાય, કાંઈ બાલ બચ્ચા થાય, કાંઈક કારખાના થઈ જાય, ફેક્ટરી થઈ જાય, કાંઈક મોટું બિલ્ડિંગ થઈ જાય ને એ બધું થઈ ગયું હોય, એમાં આપણે કોકને વળી પરિબાપુને પાછા પાંચ દસ લાખ રૂપિયા ઉછીના દઈ દઈ અને એ દઈ દઈ અને નીંદર ઉડે તો સવારે પાંચ દસ લાખ દીધા એમાંથી રૂપિયો પરિબાપુ દઈએ કે તમારું આમાંથી આ નજર પડે ત્યાં સુધી તમારા હાથમાં કાંઈ એ સપનું રાતનું સપનું આવ્યું હોય અને સવારમાં ઉઠીને એમાંથી કાંઈ પણ આપણે લેવું હોય તો હાથમાં આવે. તો જાગી જાઓ. આ આ જે તમારી નજર પડે ને ત્યાં સુધીનું સપનું છે. અને સપનું તમને સદગુરુ મળ્યા છે, તમને જ્ઞાન મળ્યું છે ને સદગુરુનું કામ જ એ છે. એક લાખ વાર ફોન કરો ધીમા, બીજી વાર કાં ચેલા ન કરે, કાં ચેલા કરતા બંધ થઈ જાય, કાં ના પાડી દે, રજા આપી દે કે મારું કામ નથી, અથવા મને જગાડી દો બાપા હું જાગવા હાટું આવું છું, મારે ધન સંપત્તિ ધંધો ઉદ્યોગ એ કાંઈ જોતું એના માટે હું ગમે એ કરી લઈશ, હું તમારા ચરણે આવું છું તો ભગવાન જાગવા મારા સ્વરૂપને, શું મારું સ્વરૂપ છે, આની પહેલાં હું કેમ હતો, આ મારા હાથમાંથી છૂટી જાય તો હું કેમ છું? તો ગુરુ માર્ગદર્શન આપે, તમને જ્ઞાન મળ્યું છે. પાંચ મિનિટ બેસો, બેસો એટલે સમસ્યા આવે, તો સમસ્યા આવે એટલે ગુરુ પાસે જઈને કહો ને કે આ બાપા આ થાય છે, તો આખુડો રસ્તો બતાવશે, જેને હાથ જાયલો હોય એ બતાવે. પણ ટ્રાય જ ન કરી જિંદગી વહી જાય તો હવે આ જાય છે હો. ભગવાન કૃષ્ણ કહે કે આશા વાસાન સુરતાયા મુકામ. હે અર્જુન, છેલ્લી સ્થિતિમાં જેવી આશા તૃષ્ણા થશે ને એવી જીવની ગતિ થઈ જાય. તો અત્યારના સંતો દિલાસા આપે કે પૈડા રહ્યો. તો અત્યારે આટલું તન મજબૂત છે, આટલું મન મજબૂત છે, આપણો નેઠો નથી રહેતો, તો તેથી તો ચારેય કોર નાયડું તૂટતી છે. કયા ક્યાં આશા ક્યાં વાસા, આવા આવું આવું ભરમે મત ભૂલો કે અમારા, તમે પ્રેમેથી જોઈ લ્યો પ્યારા. ચોખ્ખા શબ્દોમાં સંતો કહે છે કે જોઈ લ્યો ને તમે અટવાવશો ક્યાં, અને અટવાવશો તો એના હાટું તો મળ્યો ગુરુનું કામ શું છે? તો તો જગતમાં ભટકતા જ તા.